ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠકમાં રસ્તાઓની બિસ્માર હાલત મુખ્ય મુદ્દો બન્યો હતો, ત્યારે એક વર્ષ પહેલાં જ બનેલા રસ્તાઓ તૂટી જતા જવાબદારો સામે પગલાં લેવા અંગે સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. આ બેઠકમાં નિર્ણય લેવાયો છે કે નવરાત્રી બાદ રાજ્યભરમાં વિસ્તૃત માર્ગ સમારકામ હાથ ધરવામાં આવશે. આગામી તહેવારો દરમિયાન લોકો સરળતાથી અવરજવર કરી શકે તે માટે સંબંધિત વિભાગોને સૂચના આપવામાં આવી છે. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલ જ્વેલર્સમાંથી ત્રણ પોઈન્ટ એક્યાસી કરોડના દાગીના ચોરનાર ચોર સુરતથી ઝડપાઈ ગયો છે. કાલુપુર ઝવેરીવાડમાં આવેલા બહેરા જ્વેલર્સમાંથી અહીં કામ કરતો પ્યુન મોડી રાત્રે બે વાગ્યાથી સાડા ત્રણ વાગ્યાની આસપાસ તિજોરીનું લોક ખોલીને સોનાના દાગીના, સોનાના બિસ્કિટ, ડાયમંડ તેમજ ડાયમંડના દાગીના ચોરીને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, ત્યારે સુરત પોલીસે બાતમીના આધારે આરોપી શાહરૂખુદ્દીન મીરને ઝડપી લઈ ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વડોદરાના છાણી પોલીસના હેડ કોન્સ્ટેબલ અને એલઆરડીએ રણોલી પાસેથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડ ભરેલી કાર પકડ્યા બાદ પચાસ લાખનો તોડ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જેમાં છાણી પોલીસ સ્ટેશનની પીસીઆરના કર્મીઓએ નવ સપ્ટેમ્બરે રણોલી પાસે હાઈવે પર એક કાર પકડી હતી, જેમાંથી ત્રણ પોઈન્ટ પચાસ કરોડ રોકડા મળ્યા હતા. આંગળીયા પેઢીના આ રૂપિયા લખનૌથી રાજકોટ લઈ જવાતા હતા, ત્યારે પીસીઆરના બે પોલીસકર્મીઓએ દાદાગીરી કરી તેમાંથી પચાસ લાખ રૂપિયા લઈ લીધા હતા. જે બાદ આ વાત ઉચ્ચ અધિકારી સુધી પહોંચતા હેડ કોન્સ્ટેબલ રમેશ મોરડિયા અને એલઆરડી શ્રવણસિંહ વાઘેલાની હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવાઈ હતી.